ઓમ શ્રી ગણેશાય નમઃ જય શ્રી કૃષ્ણ મિત્રો આજે આપણે સાંભળીશું સોમવતી અમાસની કથા સોમવતી અમાસ આવી રહી છે ખૂબ જ પવિત્ર છે તો આ કથા જો મિત્રો સારી લાગે તો વિડીયોને લાઈક કરજો શેર કરજો અને મારી ચેનલને ને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ પણ જરૂર લખજો પ્રેમથી બોલો ઓમ નમ શિવાય આમ તો મિત્રો એક વર્ષમાં બાર અમાસ આવે છે અને જ્યારે સોમવાર હોય અને અમાસ હોય તો તેનું મહત્વ અમાસ કહીએ છીએ સોમવતી અમાસનું વ્રત કરનારે સવારે વહેલા પવિત્ર સ્નાન કરી પીપળાના ઝાડની પૂજા કરવી અને ઘીનો દીવો પ્રગટાવવો અને આઠ જાતના ફળ લઈને એકસો આઠ વાર પ્રદક્ષિણા કરવી એકસો આઠ પ્રદક્ષિણા કર્યા પછી એ ફળ ભગવાનને અર્પણ કરવા અને સૂતરના

અને કોઈ સંજોગવશ જો આપણાથી અમાસનું વ્રત ન થાય તો પણ ચાલે જો આ પાંચ વસ્તુ કરી લઈએ તો મૌન સૂર્યાસ્ત સુધી કરી શકાય છે છે તો પણ એનું ફળ મળે ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે વૃક્ષમાં હું પીપળું છું માટે પીપળાના ઝાડનું પૂજન કરવું એટલે શ્રી કૃષ્ણની પૂજા કરવી સમાન છે પીપળાના પૂજા કરવાથી ભગવાન કૃષ્ણની પૂજા સમાન ગણાય છે આ ઉપરાંત પીપળાના પીપળામાં પિતૃઓનો પણ વાસ છે માટે જો પીપળાના ઝાડની પૂજા કરીએ પાણી રેડીએ તો પિતૃઓને પણ આપણને આશીર્વાદ મળી જાય છે અને બ્રહ્મા વિષ્ણુ મહેશનો વાસ પણ પીપળાના ઝાડમાં છે માટે પીપળાનું પૂજન કરવું એટલે ત્રિદેવની પૂજા કર્યા બરોબર છે સોમવતી અમાસના દિવસે શિવ પાર્વતીની પૂજા કરવાથી અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ મળે છે અને મિત્રો આ દિવસે ગંગા સ્નાનનું ખૂબ જ અનેરું મહત્વ છે આપણે જો એ પ્રશ્ન કરીએ કે ગંગાજી ક્યાંથી આવે છે તો આ પ્રશ્નનો જવાબ આપતા ગંગાજી શિવજીની અને શિવ ગંગાજીમાં સ્નાન કરવાથી આપણા બધા જ પાપ ધોવાઈ જાય છે શિવજીની જટામાં જટામાંથી ધરતી પર અવતરિત થાય છે ગંગાજી માટે આપણે જે કોઈ જાણે અજાણે પાપ કર્યા હોય તે નષ્ટ પામે છે માટે આ સોમવતી અમાસના દિવસે ખાસ પવિત્ર ગંગા નદીમાં સ્નાન કરવાનું ખૂબ જ મહત્વ છે જો આપણાથી નદીમાં સ્નાન કરવા ન જઈ શકાય તો આપણે આપણા પાણીમાં પણ પાડી પાડી થોડું અને એ સ્નાન પણ આપણે કરીએ તો પણ એ ખૂબ જ પવિત્ર છે કાશીનગરમાં આપણે વાર્તા સાંભળીએ સોમવતી અમાસની કાશી કાશીનગરમાં એક દેવસ્વામી નામના બ્રાહ્મણ રહેતા હતા તેની પત્નીનું નામ હતું ધનવતી તેની પત્નીને બ્રાહ્મણને સાત છોકરા અને એક છોકરી હતી છોકરીનું નામ હતું ગુણવતી ગુણવતી તો ગુણોનો ભંડાર તેના મંગળચરણથી ઘરમાં બધા ખુશ અને પ્રસન્ન રહેતા તેની ભાભીઓ પણ તેને ગુણવતીને ઘણું હેત રાખતી એના પર ઘણો વાલ કરતી એક દિવસ એક બ્રાહ્મણ દેવ એમના ઘરે ભિક્ષા લેવા આવ્યા તો સાતેય વહુઓ ભિક્ષા લઈને બહાર આવી બ્રાહ્મણને ભિક્ષા આપી બ્રાહ્મણે સૌને અખંડ સૌભાગ્યવતી રહો એવા આશીર્વાદ આપ્યા સાતેય વહુને પછી ગુણવતી ભિક્ષા લઈને આવી તો એ બ્રાહ્મણે ગુણવતીને જોઈ રહ્યા અને થોડીવાર પછી તે બ્રાહ્મણે ગુણવતીને આશીર્વાદ આપ્યા કે બહેન ધર્મવતી થા આમ કહીને બ્રાહ્મણ ચાલતા થયા થોડીવાર પછી તે ગુણવતી એની માં પાસે આવી અને કહી માં પેલા બ્રાહ્મણે બધાને બધી ભાભીને અખંડ સુભાગ્યવતીના આશીર્વાદ આપ્યા અને મને ધર્મવતી થા એવું કેમ કહ્યું મને આવું કેમ કહ્યું માં પુત્રની વાત સાંભળી ધર્મવતીને પણ નવાઈ લાગી કે હા વાત તો ખરી છે જ્યારે બીજા દિવસે તે બ્રાહ્મણ ભિક્ષા લેવા આવ્યા એટલે ધર્મવતીએ તે બ્રાહ્મણને પૂછ્યું મહારાજ તમે મારી સાતે વહુને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા પણ મારી દીકરીને ધર્મવતી થા એમ કેમ કહ્યું એટલે બ્રાહ્મણ બોલ્યા મહારાજ બ્રાહ્મણ મહારાજ બોલ્યા કે મેં જે કહ્યું તે બરાબર કહ્યું અને કહે છે કે જ્યારે ગુણવતીના લગ્ન લેવાશે ત્યારે સપ્તપદી સાત ફેરા ફરતી વખતે જ તેના પતિનું મૃત્યુ થશે ગુણવતી વિધવા થશે આટલું સાંભળતા તેની માનું તો હૃદય થડકી ગયું તે કાપી ઉઠી અને ગુણવતી પણ રડવા લાગી આ જોઈ બ્રાહ્મણ કહે છે મેં એટલા માટે જ કહ્યું કે તારે અત્યારે જ ધર્મના માર્ગ પર ચાલવું પડશે ધર્મના રસ્તે ચાલવું જોઈએ અને ધર્મનો સંગ્રહ કરવો જોઈએ માટે થા એવા આશીર્વાદ દીધા આમ પછી બ્રાહ્મણ મહારાજ ગુણવતીને આશ્વાસન દેતા કહે છે ત્યારે ધર્મવતી ગુણવતીની માં મા બ્રાહ્મણને કહેવા લાગ્યા કે મહારાજ અમને એવો ઉપાય બતાવો કે જેથી મારી ફૂલ જેવી દીકરીને રંડાપામાંથી બચી જાય તેની વિધવા થઈને જીવન ન જીવવું પડે ધર્મવતીની વાત સાંભળી મહારાજ બોલ્યા કે જો તમે સહન લીપમાં સોના નામની ધોબણને તમારી ઘરે લાવી શકો તો તમારી દીકરી દુઃખમાંથી બચી જશે સિંહણ દીપમાં જાઓ પરંતુ એ કામ ઘણું કઠણ છે આમ કહી બ્રાહ્મણ ત્યાંથી ચાલતા થયા આ વાત ધર્મવતી એ તેના પતિને કહી અને આ સાંભળી દેવસ્વામી વિચાર કરવા લાગ્યા વિચારમાં પડી ગયા કે સિંહણ દીપમાં જવું શી રીતે અને તેના સાતેય પુત્રને બોલાવ્યા અને સિંહલ દ્વીપમાં જવાનું પૂછ્યું એટલે તેના છ છોકરાઓ તો ચૂપ રહ્યા પણ સાથે નાનો શિવ સ્વામી હતો સિંહલ દ્વીપમાં જવા માટે તે તૈયાર થઈ ગયો સિંહલ દ્વીપ સમુદ્રને પેલે પાર શિવ સ્વામી અને ગુણવતી સિહલ દ્વીપમાં જવા માટે નીકળી ગયા વનવગડા વિંધતા વિંધતા જાય છે જો ભૂખ લાગે તો વનવગડામાંથી ફળ ફૂલ ખાતા ખાતા જાય છે તે બંને ભાઈ બહેન સમુદ્ર કાંઠે આવી પહોંચ્યા ભાઈ બહેન થાકીને લોહોત્પોત થઈ ગયા હતા અને સમુદ્ર કાંઠે આવીને વિચાર કરે છે કે સમુદ્ર ઓળંગવો શી રીતે આમ વિચાર કરતા કરતા તે ભાઈ બહેન એક વડના ઝાડ નીચે બેઠા આ વડ ઉપર એક ગીધ પક્ષી તેના બચ્ચામાં સાથે રહેતું હતું તે ગીધ વડના ઝાડ પર તેના બચ્ચા માટે ખાવાનું લઈને આવ્યો હતો તે ગીધ તેના બચ્ચાને કહે છે આજે તો હું તમારા માટે સરસ ખાવાનું લાવ્યો છું પેટ ભરીને ખાવ મારા બચ્ચાઓ એટલે બચ્ચા બોલ્યા અમારે કઈ જ ખાવું નથી એટલે ગીધ બોલ્યો અરે અરે એવું શું છે આટલું સરસ ખાવાનું તમે ખાવાનું કેમ ના પાડો છો એટલે બચ્ચા બોલ્યા કે આ ઝાડ નીચે જે જે બેઠા છે તે બંને ભાઈ બહેન કેટલાય દિવસથી ભૂખ્યા છે તેને ખવડાવ્યા વિના અમારું પેટ કેમ ભરાય માં બચ્ચાનો બચ્ચાનો આવો અતિથિ ભાવ જોયો અતિથિ પ્રત્યેનો આવો પ્રેમ જોઈ તે ગીધ વનફળ ઉપાડી લાવ્યો અને તે ભાઈ બહેનને આગળ મૂક્યા ગીધને જોઈને શિવ સામે બોલ્યા હે ગીધરાજ અમારું કામ ન થાય ત્યાં સુધી અમને ખાવાનું ગળે કેમ ઉતરે અમને ખાવાનું ગળે ઉતરે એમ નથી અમારે સિંહલ દ્વીપમાં સોના ધોબણને ઘરે જવું છે કોઈ ઉપાય બતાવો તો સારું આ સમુદ્ર અમે કેવી રીતે પાર કરીશું આ સાંભળી ગીધ બોલ્યો તમે ચિંતા ન કરો હમણાં જ તમને સિંહલ દ્વીપમાં પહોંચાડી દઉં છું તમે નિરાતે જમી લો ગીધની વાત સાંભળી ભાઈ બહેન મનને શાંતિ વળે છે મનને શાંતિ થઈ અને વનફળ ખાઈ લીધા આ ગીધ સામાન્ય ગીધ ન હતો આ ગીધ જો ધારે ને તો દસ માણસોને સામટા ઉપાડી શકે તેવો બળવાન હતો તેણે પોતાની પીઠ ઉપર ભાઈ બહેનને બેસાડી દીધા અને તે આકાશ માર્ગે ઉડવા લાગ્યો ગીત ઘડીક વારમાં જ ઉછળતા સાગર ને પહેલે પાર પહોંચી ગયો અને સોના ધબણના ઘર આગળ બંને ભાઈ બહેનને ઉતારી દીધા સવાર થવાની હજી વાર હતી કે ભાઈ બહેન વિચાર કરી રહ્યા હતા કે હવે શું કરવું ગુણવત્તીએ કહ્યું ભાઈ આપણે સોના ધોબણને કઈ સેવા ચાકરી કરીએ તો સોના ધોબણ રાજી થાય આમ બિચારી ગુણવત્તે તેના ઘર આંગણામાંથી કચરો કાઢવા માંડી શ્રી સ્વામી કુંવેથી પાણી ભરી લાવ્યું ગુણવત્તીએ સોના ધોબણનું આંગણું લાવ આંગણું સ્વચ્છ કર્યું લેપી લેપી દીધું અને સૂર્ય ઉગે તે પહેલા તે દૂર જઈને બેઠા સવાર પડી સોના ધોબણ આણસ મળીને મરડીને ઊઠી તે ઘરની બહાર નીકળી અને તેણે આંગણું જોયું તો તેના આશ્ચર્યનો પાર ન રહ્યો તે ઊભી ઊભી વિચાર કરવા લાગી અરે મારું આંગણું લીપ્યું કોણે તે વિચારમાં પડી ગઈ પણ કંઈ સમજ ન પડી આમ રોજ ભાઈ બહેન નિત્ય સવારે સોના ધોબણનું આંગણું લીપવા લાગ્યા એમના ઘરના પાણી ભરવા લાગ્યા સોના ધોબણ રોજ સવારે જુવે અને નવાઈ પામે અને આજે તો રાત્રે જાગતી બેસતી રહી સોના ધોબણ એ વિચાર્યું કે હવે તો હું જોઈને જ રહીશ કે આ કોણ કરે છે એટલે એક રાતે એ જાગીને બેસી રહી તે રાતનો છેલ્લો પહોર હતો ત્યાં તો સોના ધોબણે બે જણાને આંગણો લીપતા જોયા સોના ધોબણ દોડી આવીને તેમને પૂછ્યું ભાઈ બહેન તમે કોણ છો મારું આંગણું રોજ તમે શા માટે લીપો છો શિવ સ્વામી બોલ્યા હે બ્રાહ્મણ હું બ્રાહ્મણનો છોકરો છું અને આ મારી બહેન ગુણવત્તી છે અને તમને તેડવા આવ્યા છીએ અમે તમારી સેવા ચાકરી કરીને તમને રાજી કરવા માંગીએ છીએ સોનાથો બનતો ચિંતામાં પડી ગઈ કે બ્રાહ્મણના બાળકો મારું ઘર લીપે તે બોલી ઉઠી ભાઈ તમે મારા અતિથિ છો મારે તમારી સેવા કરવી જોઈએ અને વળી તમે બ્રાહ્મણ છો એટલે જો હું તમારી પાસે કામ કરાવું તો પાપમાં પડું તમારે જે કામ હોય તે મને કહો હું આનંદ કરીશ કરીશ સ્વામીએ તેની પોતાની બહેનની બધી જ વાત કરી અને ગમે તે રીતે ગુણવત્તીના લગ્ન સમયે ઉપસ્થિત રહેવાનો આગ્રહ કર્યો સોના ધોબણે દીકરાની વહુને કહ્યું હું જાઉં છું જો આપણે ઘરે કોઈ મરી જાય તો હું આવું ત્યાં સુધી સાચવી રાખજો આમ કરી સોના ધોબણ તેના વ્રતના પ્રભાવે આકાશ માર્ગે ઉડી ઘણી વારમાં બધા કાશીનગર આવી ગયા સોના ધોબણને પોતાને ત્યાં આવી જોઈ ગુણવતીની માતા પિતા તો એને તો ખૂબ આનંદ થયો આનંદનો પાર ન રહ્યો ગુણવતીના માતા પિતાએ ઉજ્જૈનના રૂદ્ર શર્મા નામે એક ગુણવંત શર્માના છોકરા સાથે ગુણવતીનું વિશાળ કર્યું અને લગ્ન લેવડાવ્યા ઉજ્જૈનથી જાન આવી પહોંચી લોકો જાત જાતની અટકળો કરવા લાગ્યા ચોરીમાં મંગળ ફેરા ફરાવવા લાગ્યા ત્યાં તો રુદ્ર શર્મા બે ભાન થઈને નીચે પડ્યો લગ્ન મંડપમાં હાહાકાર બચ્યો સગા વાહલા કલ્પાંત કરવા લાગ્યા સોના ધોબણે બધાને શાંત રહેવા સમજાવ્યા અને સોના ધોબણે સોમવતી અમાસના વ્રતનું પુણ્ય અર્પણ કરીને રુદ્ર શર્મા ઉપર પાણીની અંજળી છાંટવા લાગી રુદ્ર શર્મા તરંત બેઠો થયો સોનાનો તો આનંદનો પાર ન રહ્યો ગુણવત્તી સોના ધોબણના પગે પડી સોના ધોબણે પ્રેમથી તેની છાતી સરસે લગાવી દીધી વિદાય સોના ધોબણ ત્યાંથી ચાલી નીકળી તે તેના ઘરે આવી પહોંચી આવે છે માર્ગમાં એક બાઈ કપાસનો ભાર ઉતારીને થાક ખાતી હતી તે બાઈ બોલે બહેન જરા ભાર ચડાવો ને જરા ભારો મારા માથે પર ચડાવો સોના બોલી હે બહેન મારી સોમવતી અમાસનું વ્રત છે હું તમને ભાર નહીં ચડાવું સોના ધોબણ આગળ ચાલી તો આગળ એક બાઈ મૂળાનો ટોપલો લઈને બેઠી હતી તે બાઈ સોનાને કહે છે બહેન મને ટોપલો ચડાવોને સોના ધોબણ બોલી બહેન મારે વ્રત છે હું તમને ભાર નહીં ચડાવું આમ કરી સોના ધોબણ તેના ઘરે ચાલતી થઈ રસ્તામાં પીપળો આવ્યો એટલે સોના ધોબણે આઠ ફળ લઈને એકસો આઠ પીપળાના પ્રદક્ષિણા કરી અને ભગવાનનું પૂજન કર્યું સોના ધોવણે જ્યારે સોમવતી અમાસનું પુણ્ય અર્પણ કરીને અંજલિ છાટી હતી તે જ સમયે સોના ધોબણના ઘરે ધોબણના ઘરે બધી વહુઓ અને બીજા સોનાની વાટ જોઈને બેઠા હતા સોના ધોબણનો પતિ અને એના પુત્રો બધા જ મરી ગયા હતા બધા જ એની વાટ જોઈ બેઠા હતા પરંતુ સોના ધોબણે પીપળાની પ્રદક્ષિણા કરી અને ભગવાનનું પૂજન કર્યું ત્યાં તો તેના મરેલા બધા જ પુત્રો તેનો પતિ સજીવન થયા સૌ આનંદ કરવા લાગ્યા ગુણવતી પણ સોમવતી અમાસનું વ્રત કરવા લાગી આવો આ વ્રતનો પ્રભાવ છે આવી આ અમાસની વ્રતનો પ્રભાવ છે તો મિત્રો કમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ તો જરૂર લખજો અને આ વિડીયોને લાઈક અને શેર પણ જરૂર કરજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક આપણે અમાવસ માતાની વાર્તા સાંભળીશું ખૂબ સરસ પવિત્ર વાર્તા છે માટે મિત્રો પૂરા ધ્યાનથી સાંભળજો એક ગામમાં એક સાસુ વહુ રહેતા હતા એ બંને એકલા જ રહેતા હતા અને તેમનો છોકરો વિદેશમાં કમાવા માટે ગયો હતો સાસુ વહુ બહુ સારી રીતે રહેતા હતા માં દીકરીની જેમ બંને એકબીજાની સારી સંભાળ રાખતા હતા એક દિવસ હુએ ખાવાનું ખાધું નહીં જમી નહીં તો તેની સાસુએ વહુને પૂછ્યું કે વહુ બેઠા તું આજે કેમ નથી જમી તો બહુ બોલી કે મા આજે મારે ત્રણ પનોતી અમાવસનું વ્રત છે માટે હું નથી જમી તો સાસુ બોલી હે વહુ આ વ્રત શું હોય આ વ્રત કરવાથી શું ફળ મળે એ મને કહે તો વહુ બોલી સાસુમાં ત્રણ પનોતી અમાસનું વ્રત કરવાથી બહુ પુણ્ય મળે છે ઘરમાં અન્નધનના ભર્યા ભંડાર રહે છે સુખ શાંતિ રહે છે અખંડ સુહાગ મળે છે અને પુત્રની પ્રાપ્તિ થાય છે અને આ વ્રતમાં દરેક વર્ષે અલગ અલગ ખાવાનું હોય છે અને ભગવાન વિષ્ણુના મંદિરમાં જઈ અને દાન પૂર્ણ કરવાનું હોય છે પછી બ્રાહ્મણોને દાન દેવાનું હોય છે આ વ્રતમાં પહેલાં વર્ષે સાકર ઘી અને ચોખાથી બનેલું જમવાનું ખાવાનું હોય છે પહેલાં વર્ષનું વ્રત પૂરું થાય પછી સવા કિલો ચોખા અને એક વાટકી ઘી અને એક વાટકી સાકરનું દાન આપવાનું હોય છે બ્રાહ્મણને અથવા મંદિરમાં બીજા વર્ષે જઉં ઘી અને સાકરથી બનેલું જમવાનું ખાવાનું હોય છે અને બીજા વર્ષે વ્રત પૂરું થાય તો સવા કિલો જઉં એક વાટકી ઘી અને એક વાટકી સાકરનું દાન કોઈ મંદિરમાં ચડાવવું અથવા કોઈ બ્રાહ્મણને આપવું ત્રીજા વર્ષે ગોળ તેલ અને ઘીથી બનેલી વાનગી ખાવી જોઈએ જ્યારે ત્રીજા વર્ષનું વ્રત પૂરું થાય તો અડધો કિલો તેલ ગોળ અને એક વાટકી ઘી કોઈ મંદિરમાં આપું અથવા કોઈ બ્રાહ્મણને દાન આપવું આને તન પનોતી અમાવસ પણ કહેવાય છે પછી વહુ બોલી જો આ વ્રતનું સંકલ્પ લીધું હોય તો આ વ્રત પૂરું કરવું ખૂબ જ જરૂરી છે જો પૂરું ન કરી શકાય તો ઘરમાં ઝઘડા અને અશાંતિ આવે છે ત્યારે સાસુમા બોલે છે મારી તો ઉમર થઈ ગઈ છે વહુ બેઠા પણ તું આ વ્રત કર અને વહુ આ વ્રતનું આરંભ કરે છે પણ એક દિવસ વહુ થી કોઈના કહેવાથી ઘઉંની બનેલી રોટલી ખવાઈ જાય છે એને ઘઉંની બનેલી રોટલી ખાઈ લીધી અને અમાવસ્યા માતા એનાથી નારાજ થઈ ગયા ગુસ્સે થયા જે સાસુ વહુ બહુ પ્રેમથી દીકરીની જેમ રહેતા હતા હવે એ બંનેની અંદર ઝઘડા થવા લાગ્યા આ જોઈને બધા ગામવાળા પણ હેરાન રહી ગયા કારણ કે આજ સુધી સાસુઓ કોઈ દિવસ ઝઘડ્યા ન હતા અને એ બંને ઝઘડ્યા તો બધા હેરાન રહી ગયા કે અરે આ શું થઈ રહ્યું છે સાસુ તેની વહુને કહે છે જ્યારથી તું મારા ઘરમાં આવી છો

ત્યાં સુધી આ ઘરમાં હું પગ નહીં મૂકું આટલું કહીને વહુ તો માં લક્ષ્મી શોધવા નીકળી પડી ત્યારે તે રસ્તામાં ગઈ તો વચ્ચે એક ગાય માતા એને મળે છે ગાય માતા વહુ કહે છે કે ગાય માતા કહે છે કે વહુ બેટા તું ક્યાં જા છો વહુ બોલ્યા ગાય માતા મારા સાસુ મને કહે છે કે મારા આવાથી ઘરમાં અન્ન ધન કમી થઈ ગઈ છે અને એના ઘરની લક્ષ્મી ચાલી ગઈ છે તો હું લક્ષ્મીજીને લેવા માટે જઈ રહી છું ત્યારે ગાય માતા બોલ્યા હે બેટા જો તું જાય છે તો ભગવાનને મારા વિશે પણ પૂછજે તો હું વહુ બોલી ગાય માતા હું તમારા વિશે શું પૂછું તો ગાય માતા કહે છે કે જ્યારે પણ મારે વાછડું કે બાળક વચ્ચે હું જન્મ આપું છું તો એ જીવતા નથી રહેતા જેવા જન્મે એવા જ મરી જાય છે તો ભગવાનને પૂછી લેજે કે મારી સાથે આવું કેમ થાય છે મેં એવા કયા કર્મ કર્યા છે તો વહુ બોલી ગાય માતા હું તમારી વિશે જરૂર એનું નિવારણ પૂછીને આવીશ આમ કહી વહુ આગળ વધી હવે આગળ જતા વહુને એક ઘોડી મળી જેના ગળામાં ઘંટી બંધાયેલી હતી એ ઘોડી કહે છે બેટા તું ક્યાં જાય છે તો વહુ એ બધી વાત કહી તો ઘોડી બોલી કે તું મારા દુખનું પણ નિવારણ ભગવાનને પૂછતી આવજે તો વહુ બોલી જરૂર પૂછીશ હા કહીને આગળ વધી આગળ જતાં એક આંધળો અને બહેરો એક વૃદ્ધ માણસ મળે છે એ પણ વહુને એની સમસ્યા કહે છે અને ભગવાનને પૂછવા માટે કહ્યું તો વહુ એને પણ હા કહીને આગળ વધી આગળ જતા વહુને મળે છે અને એ આગળ વધે આગળ જતાં વહુ બહુ થાકી ગઈ તો એક આંબાના ઝાડ નીચે બેસી જાય છે તો આંબાનું ઝાડ ખુશ થઈને વહુને કહે છે બેટા તું ક્યાંથી આવી અને ક્યાં જઈ રહી છો તો વહુ બોલી કે લક્ષ્મીને લેવા જાઉં છું

બહુ બહુ દિવસથી જંગલમાં ચાલતા ચાલતા થાકી જાય છે તેને ભૂખ પણ લાગી હોય છે પણ તેને ખાધું પીધું ન હતું જંગલમાં બેભાન થઈને પડી ગઈ એ સમયે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી ત્યાં કરી રહ્યા હતા તો માતા લક્ષ્મી ભગવાન વિષ્ણુને કહે છે કે હે નાથ આ તમારી બહુ મોટી ભક્ત છે તમે આના દુખનું નિવારણ કરો તો ભગવાન વિષ્ણુ કહે છે કે આ સંસારમાં બહુ જીવ દુઃખી છે બધા જ તેના પોતાના કર્મનું ફળ ભોગવી રહ્યા છે હું કોના કોના દુખનું નિવારણ કરું તો માં લક્ષ્મી કહે છે ભગવાન વિષ્ણુને વિનંતી કરે છે અને કહે છે કે આ ભૂખી તરસી છે અને જો આને અહીં આમ છોડી દીધી રહીને ચાલ્યા જઈશું તો આને જંગલમાં જંગલી જાનવરો ખાઈ જશે માતા લક્ષ્મીની વાત સાંભળીને ભગવાન વિષ્ણુ એક સાધુનો વેશ ધારણ કરી અને વહુની પાસે આવ્યા અને ભાનમાં લાવે છે વહુ ભાનમાં આવી તો સાધુના રૂપમાં ભગવાન પૂછે છે કે

ઘોડી પાછલા જન્મમાં ઘંટી ચલાવવાવાળી અનાજ દણ દળવાળી સ્ત્રી હતી તેને કોઈને અનાજ દળી નહોતું આપ્યું માટે તેના ગળામાં ઘંટીના પડ્યા છે તું એના ગળામાંથી ઘંટી છોડી નાખજે એ બિલકુલ ઠીક થઈ જશે વૃદ્ધ માણસ જે આંધળા આવેરા હતા એને ક્યારેય ભગવાનના મંદિરમાં નથી ગયા અને ક્યારેય તેણે ભગવાનના ભજન નથી સાંભળ્યા તું એને મંદિરમાં લઈ જજે અને ભગવાનના દર્શન કરાવજે એ પણ ઠીક થઈ જશે ગરડી ડોસી જે તને મળી હતી તેને ક્યારેય તેની જુવાનીમાં દાન પૂર્ણ નથી કર્યા માટે તેને આ સજા મળી છે તેના હાથે તું દાન કરાવજે તેથી તે પણ સાજી થઈ જશે તે આંબાનું ઝાડ જે કોઈને તેના ફળ નથી ખાવા દીધું માટે તેના બધા બધી જ કેરીઓ ખાટી હોય છે તું એ આંબાની કેરી ખાજે પછી એ આંબા પર મીઠી કેરી આવશે તળાવનું પાણી પાછલા જન્મમાં દેરાણી જેઠાણી હતા એ હંમેશા ઝઘડતી રહેતી હતી માટે તેનું પાણી મેળું છે તું એનું પાણી પીજે તે તળાવ શુદ્ધ થઈ જશે વહુએ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી અને અમાસ અમાવસ માતાને પ્રણામ કર્યા આશીર્વાદ લીધા અને ઘરે જવા માટે નીકળી ગઈ અને રસ્તામાં એને જે પણ મળ્યું હતું એ બધાની સમસ્યાનું નિવારણ કર્યું ભગવાનના કહેવા પ્રમાણે તેણે કર્યું અને પછી બધાના બધાએ તેને આશીર્વાદ આપ્યા ઘરે જતાં જ તેનું ઘર એક સુંદર મહેલમાં બદલાઈ ગયું અને ઘરમાં અન્ન ધનના ભંડાર ભરેલા હતા હવે વહુ સાસુ હવે વહુ સાસુમાને કહે છે કે સાસુમા તમે સાચું કીધું હતું તમારા માટે હું શુભ નથી મારા આવવાથી તમારા ઘરમાં લક્ષ મારા આવવાથી તમારા ઘરની લક્ષ્મી ચાલી ગઈ અને મારા જવાથી તમારા ઘરમાં લક્ષ્મી આવી ગઈ છે હવે તમે અહીં રહો હું મરવા જઈ રહી છું તેને સાસુમા બોલ્યા કે બેટા આ બધું તો તારા આમાસના વ્રતનું ફળ છે જે અમને મળ્યું છે તું અહીં જ રહીશ તો ક્યાંય નહીં જા અને સાસુ વહુ ખુશી ખુશીથી પછી રહેવા લાગ્યા એક દિવસ તેનો દીકરો પણ વિદેશથી આવી ગયો અને એના દીકરાએ આ બધું જ જોયું તો એની માતાએ વહુની બધી જ વાત કહી અને પછી આવી રીતે માં દીકરો અને વહુ ખુશી ખુશીથી રહેવા લાગ્યા અમાવસ્યા માતાની કૃપા વર્ષી વહુ પર હે અમાવસ્યા માતા જેવી કૃપા તમે બહુ પર વરસાવી સાસુઓ પર વરસાવી એવી સૌ પર વરસાવજો જય અમાવસ્યા માતા જય હો ભગવાન વિષ્ણુ જય મહાલક્ષ્મી મિત્રો આ અમાસની વાર્તા સાંભળજો અને બીજાને પણ સંભળાવજો કોમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ પણ જરૂર લખજો વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરજો ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂર કરજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ